આટલી બધી માંડવી લઈને જઈશ ધાર્મિક પર. અને જો આ કઈ ઢોરાની
ખખેર.
ભાઈ બે ખાવા આપણે ખાસ 2 કિલો મોકલાવું મારા વાલા. તો હેલો ફેમિલી, કેમ છો તમે? તમે બધા મજા જશો ને મજામાં રહેજો મિત્રો. તો ભાઈ આજે તો આખો દી કઈ બ્લોગ બનાવ્યો નથી, હું અત્યારે આવી ગયો ઘરે. તો રેકડીથી ડાયરેક્ટ હમણાં જે ઘરે આવ્યો એટલે હાન પડે જ વિડીયો ચાલુ કર્યો છે. આજે કંઈ બહુ બ્લોગ નહોતો કર્યો, આજે બ્લોગ બનાવવાનો તો ભાઈ બીજો ને તમારા લોકો માટે ભાઈ બનાવશું હવે ભાઈ કંઈક બીજું. હવે મિત્રો ગાડીની અંદર આપણે પેટ્રોલ પુરાઈ લીધું છે ને હું ઉદય નીકળી જઈશ. હવે જવાનું ભાઈ બરવાડા. મેં તમને પેલા કીધું કે જે પ્લાનિંગ હતી અલગ હતી ને પછી પાછું પ્લાનિંગ બદલી ગયો, એટલે ફાઇનલી જઈશ બરવાડે. ને કાલ તમારા લોકો માટે મસ્તનો ના ના બોલી તો હું પાઇપ કરી નાખી મસ્તો ને તમારા માટે એક વિડીયો બનાવવાનો છે, જવાના છીએ. તો અત્યારે નીકળી ભાઈ બરવાડા માટે ભાઈ. મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છે ધાર્મિક ની વાડીએ. કે બધા કેમ આઘા આઘા ભાગવા માંડ્યા? વિડીયો ચાલુ કર્યો એટલે ભાઈ જોઈ લે એટલું જબલું લઈને આવ્યો તારા હાટું. આજ તો ભાઈ સ્પેશિયલ એના વાડીમાં જો કૂતરું છે જો અંદર ત્યાં બેઠું,
ઝૂમ કરી દે, વેખાડ દે,
ઝૂમ કરી દઉં.
નહીં થાય.
અમે શું હાટું કરવા આવ્યો? હે કેનું હાથ તને જે દીધા છે. અમે તો અમે આવ્યા છીએ ભાઈ ધાર્મિક ની વાડીએ માંડવી ખાવા માટે. એ ખાલી એમને રમાડવાની વાત હતી,
રમાડવા થોડી ખબર આવવાની.
કાંઈ વાંધો નહીં ભાઈ, નથી ખાવી અમારે. અમે અમારો નાસ્તો સારું ભાઈ વાડીની અંદર આવી ગયા ફાઇનલી આપણે ભાઈ ચબલો બબલો ભાગ ભાગ લઈને. ક્યાં બેહવાનું છે આપણે? એ કે તડકા બડકામાં હું ન બેહું ભાઈ, હું રહ્યો વીઆઈપી, હું રહ્યો વીઆઈપી માણા પાછો મિત્રો.
તડકામાં જ લેવું જોઈએ.
ઘર ભેગું થાને ભાઈ.
તો ભાઈ આ કંઈક ધાબુ છે, હમણાં કંઈક હેઠે બેઠે કરી જવું ક્યાં ત્યાં સાચી મજા ને ભાઈ. ધાબે હું છે, ધાબે તમારે બેડીએ છે. હાલો તો મિત્રો હવે ભાઈ ખાટલો બટલો ધારીને આવી ગયા છે હેઠે. હું ટ્રાયપોડ લઈ આવવાનો તો યાર, તો બધું કેમાં રાખું? એક્ટિવા હોત તો લઈને આવત.
લઈ આવે ને બધું. હા, બે જણા તો લેવા આવી એવો પકડી.
તો હાથમાં બધે રાખવું યાર, આખું ગામ ફેરવતું લઈને.
નાસ્તો ક્યાં લીધો? ગામમાં જ લીધો મારે.
ના ના તમારા ગામમાં મળે નહીં આવું. જો આ મારા તો સ્પેશિયલ લીધું મિત્રો, એટલે મેં અલગથી કાઢી લીધું. ખાવા જેવી વસ્તુ છે. પછી તમને આ બધું છે ને આ બધું ભેગું કરીને પછી તમને લોકોને દેખાડું ને પછી માંડવી કાઢી.
લે લે, આ હવે લે લે.
હો હું તો માંડો ભાઈ બે ખાવા આપડે ખાવા આ બધું કરી મેળશે.
લે કર તો ખરા, ફોન ને આ બધું કરી દે.
આનંદ બધું ભેગો કરવાનો દીકરો હવે અહીંથી કાઢે છે. આ મિત્રો આ વસ્તુ કોને કોને ખાધી ભાઈ મને થોડું ઘણું કમેન્ટમાં જણાવજો.
મેં ખાધી તો
હવે છે ને એને ન જોયું હોય, આ ત્યારે મળતું ન હોય. આમ ભાઈ હવે કરતા નાના, હવે કરતા નાના હતા ને ત્યારે નાનો કોડો હોય ભાઈ ને હું કઈ ખબર ન હોય.
કેટલા ભણે હવે?
અમે જયારે ભાઈ મિત્રો હવે કરતા નાના હતા ને ત્યારે ભાઈ આ ખાતા હતા. ઈ પછી આ તારોડિયા જોવા, હા મજા આવી જાય. તો ભાઈ હવે માંડવી બાંડવી ચડશું. અહીંયા તો હરખી ઉકાઈ ગઈ છે. ઓહો બહુ અંદર પાછો લઈ જાય યાર.
અરે નો હોય એલા ભાઈ,
જલ્દી કઈ મારે નાસ્તો કરવો હોય યાર, હું ભૂખો થયો છું.
નાસ્તો કૂતરું ખાઈ જાય, બહુ મજા આવે.
હે
દીકરો ખાઈ ગયો જ નાસ્તો.
કૂતરાને ગોયતો ન જાણો ખબર દેખાડી દે. આ ધાર્મિક ખેડૂત છે આપણે. અરે તું ચાલુ કર જલ્દી. હું તારે બળ છે નથી
ખતમ. હોય જ માંડવી તો હોય જ, પણ આ ઓલું થયું છે ને, ઓલું શું કહેવાય આપણે ખાઈ નથી
તો આ માંડવી પાકતા કેટલી સમય લાગી ગયા ધાર્મિક?
3 મહિના.
આ 3 મહિના થયા છે ભાઈ. એ વિડીયો ઉતારવા તને કેટલું થયું એલા?
હે, ઉતારવા આવ્યો એનો મહિનો થઈ ગયો છે.
વિડીયો ઉતારવા આવ્યો ને મહિનો થઈ ગયો. જો આ બધી હુકાઈ ગયેલી છે. આ તોડ હવે.
આ સાઈડ લીલું હોય છે મહેશ.
હા રે માંડવી રામાયણ
તો એ હું કઈ ગયું
ખાલી એક જ લેને ભાઈ. હાલો માંડવી તોડ લીધી છે. આયલો આયલો તમ તારે ઉદય આયલો, સીધો કરી નાખ તમ તારે, સીધો થઈ જા. મિત્રો જો ભાઈ બધું ખખરે છે, એ કે ખંખરવાનું હોય. બે ખેડૂત લોકો આપણે બે દાડિયા દાડિયા નથી મિત્રો ભાઈ. એટલે તો ભાઈ ધાર્મિક એક તોડતો
તને દેવી જોઈએ મારે ખોલી.
જોઈ લ્યો, ગુલાબી ગુલાબી માંડવી એક નંબર હે.
આપ તમને
અમારી બેકરના પેટની ભેળ ભેળ તો ન તમે કહી શકો. એક ટાઈપનો નાસ્તો તમે કયો ને તોય હાલે.
બંધ કરી દો વિડીયો.
મિત્રો આપણે ભાઈ નાસ્તો પાણી તો પૂરો થવા આવ્યો. જો કેવો મસ્ત ક્લિયર દેખાય. તમને ખાવાનું મન થતું હોય છે તો કાંઈ વાંધો નહીં, તમે ખાઈ નહીં શકો.
તો ખાઈ લેજો તમે તમારી રીતના, નવરા નથી દેવા
હા પૈસા મોકલી દે ધાર્મિક.
જેને મોકલી.
2 કિલો મોકલાવું મારા વાલા.
जहर खाने का पैसा नहीं है तो जा रे।
ખાવી હોય તો ભાઈ ધાર્મિક ને વાડીએ લઈ લેજો. ધાર્મિક નો કોન્ટેક્ટ નંબર તમને ઉપર દેખાય છે, બરોબર ને?
ક્યાં નવો દેખાડતો ક્યાંય કોન્ટેક બોન્ટેક
ત્યાં તું ક્યાં સેલિબ્રિટી થઈ ગયો? હું મારા નંબરે દઈ દઉં છું તો તારા તો હું
ના ભાઈ, કોઈને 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 દેતો ને મારામાં કેટલાય ફોન આવતો હોય રાત થઈ ને.
છોકરીઓ ના આવશે તારે,
હા હવે એવું કોઈ ન કરતો.
તારી હગાઈ કરાવી દઈશ વિડીયો ના માધ્યમથી. મિત્રો આજ મેં ઓલો વિડીયો જોયો kesur king નો, ઓલો હતો 50 રૂપિયા વાળો ચેલેન્જ વાળો, કે હું હતું kesur king એમ કેતો હતો અલા 50 રૂપિયાનો ચેલેન્જ નતો કે 50 રૂપિયા એમાં કોઈ મદદ કરી દે તો કે મારો વિડીયો જોવો છે.
હા હા હમ હા હમ
ઓલો કે છોકરા કે સબસ્ક્રાઈબર કે હા કઈ વાંધો નહીં કે તમે નોને નારિયેલ પાણી પીવડાવી કે મારા વિડીયો માધ્યમથી કે તમારી હગાઈ કરાવી દઈ કે હું કે તમારી હગાઈ થઈ જાય. એમ આપણે ધાર્મિક નહીં કરાવી દેવું ભાઈ.
આ
કોઈક છોકરીઓ વિડીયો જોતી હોય ધાર્મિક નો કોન્ટેક્ટ કરજો ભાઈ.
ના ભાઈ, મારા કોઈ નથી કરવો હો ભાઈ. હા ખોટો હે મારો કે કોન્ટેક કોઈ ન કરતા.
અત્યારે મિત્રો માંડવી બાંડવી તોડે છે, આ એ કંઈક તોડે છે.
આ શું
હે અમે આવી. હલો, તમને એ તું જાય માં તને ખીજાય કો. હાલ બળો લઈને તને આવી છે
પાઉન્ડર પાઉન્ડર
પડી જવાય.
મારવા. બળો લે હું થાય દેખાડો આમાં.
હા નથી એવી બધી. હા સર લેતો પકડ.
ધાર્મિક મિત્રો, ધાર્મિક ને હાકી લીધો ભાઈ. આ ખેડૂતને આવડતું નથી કાંઈ. જે ઓલા કમેન્ટ આવી હતી ને ઓલા વિડીયોમાં
હવે આવી.
ઠીક છે, ઉપર જો આવશે.
આ અંબા તમારો વિડીયો ઉતારે.
હાલો ભાઈ, હાથ ઊંચો કરી નાખ્યો હે. ધાર્મિક તો કઈ ન ઉપાડ્યો હે ભાઈ. એ દેખાડજો કઈક આમ વિડીયોમાં.
હવે ખખેર
હાલો ભાઈ, તમારા ભાઈ પણ કરી નાખી છે, વિડીયોને લાઈક કરી નાખજો. આ ધાર્મિકના ઉપર આવી ગયા છે, દેખાડું તમને. લાવો, આવી ગયા ભાઈ ધાર્મિકના ઉપા વિડીયોની અંદર આપણા. અલે
નહીં તો ખરા પણ માથે.
કઠણ બહુ ઉપર તૂટી જાય છે. હવે જો
જો ધાર્મિકના ઉપાય કેટલી લીધી ને. ધાર્મિક હજી ભાઈ નવો નવો આવ્યો હોય માર્કેટમાં ભાઈ, થોડો ઘણો તો ફેર પડે ને, કેટલા વર્ષોનો અનુભવ હોય. જોઈ લ્યો,
હાલો આને
એ બધું માંડવી લઈને જઈશ ધાર્મિક પર. અને જો આ કઈ ઢોરાની
એ લે હવે ભાઈ, લે લે, આનથી નહીં ઉપડે ભાઈ.
ઉપડે હું નહીં તને ઉપાડી નાખી દઉં.
તારથી લચ્છી જ બને.
ખબર ને ઉપાડી લીધો તો હરખો લેજે એંગલ.
આ સાઈડ, આ સાઈડ ઓલો ચેપાઈ નહીં મારો છોડવો એ કઈ.
ક્યાં હે છોડવો દેખાય છે ભાઈ.
હા યાર હેઠે
હું બાડો નથી યાર, હું આમ ભાઈ આબરૂ કાઢી નાખી મિત્રો. એવા
કાઢી જ નાખે ને હવે આ સાઈડ.
કેટલી બધી ઉપાડી.
હાલો તોડવા મળો આને. હાલો 300 300 રૂપિયા દાડી, 300 રૂપિયા દાડી.
હાય, કોણ મજૂર?
મજૂર આવી ગયા છો આપણી વાડીએ નવા. જો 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 આયા રહ્યો ચશ્મા વાળો.
એટલે ભાઈ હું મજૂર.
મળો હાલ્યો.
હાલો, એ તમારો અનુભવ છે, આપણો અનુભવ નથી. હું ક્યાંક બકાલાની અપડેટ દઈ દઉં. મરચા છે, જ્યારે તમને લોકોને દેખાડવા આવ્યો ત્યારે મરચા. આ હું હતું? અય આ હું તને કહું ધાર્મિક, આ હું હતું? એ વાલ બાલ ને તે કઈ પોઝિશન નથી દેખાડવા જેવી. એ મતલબ કે છે જ ને, હજી ફૂલ આવ્યા. હે તમને તો યાર અનુભવ હોય કેમ ફોલવાનું એ મને શીખડાવે યાર, કે કેમ આટલી બધી ઝાડવા તો આપણે લઈને જવાતા છે નહીં. વાહ, ઠંડો ઠંડો પવન.
તો કેવો લાગ્યો ફેમિલી મને સિનેમેટિક કહેજો ભાઈ. માઇક બેગ ચાલુ નથી કરું મારે ખોટે ખોટે. કેવો લાગ્યો સિનેમેટિક મને કહેજો. ના લોકોને મેં લગાડી દીધા છે કામે માંડવી તોડવા.
માંડવી ભાઈ તારે ખાવી, તોડવાની અમારે.
કાંઈ વાંધો, તોડ નાખો તો કાંઈ ફેર નહીં પડે. ઉદય જોજે, મરચું તોડી નાખ્યું લ્યો. અને મારે બિચારાને જીવતું કરવું જોઈએ.
મારું કાપી ગયો એટલું.
તોડી નાખ્યું, તોડી નાખ્યું. હું તો ભાઈ આરામથી બેસ ભેગો આયલો. હું તો ભાઈ બ્લોગર છું, હું તો આવી રીતે કરવા આયલો જાઉં.
હા ભાઈ, તારા ભાઈ નો ઘીવડું એ તારા ભાઈ
હે ભાઈ એક ગણું કિલો ફોટો પાડીને હવે જઈશ આપણે ઘર બાજુ ફાઇનલી.
એકે નો થાય મારા ભાઈ.
કઈ ગયો ધાર્મિક છોટવાડિયા
પ્રદીપ ને કોપી મારી દીધી.
પ્રદીપભાઈ યાર તો ભાઈ આપણા જીગર જાન છે, દોસ્તાર છે, એટલે કાંઈ કોઈ કાંઈ કહે નહીં. એ આપણી માથે રોસ્ટ નહીં મારે તમ તારે.
કોપી રાઈટ દઈ દીધો તને.
નો નો દે ભાઈ, વિશ્વાસ છે મને ગળે લગી. ફાઇનલી મિત્રો અમે આવી ચુક્યા છીએ કે વડિયાની અંદર એન્ટર થઈ ગયા છીએ. કે 10-15 મિનિટનો રસ્તો છે, કઈ બહુ વધારે રસ્તો નથી. આવી ગયા એન્ટર વડિયામાં.